સુઝુકી અલ્ટો 800 ફોર વ્હીલ ગાડીમાં ઇંગ્લિશ દારૂની બોટલો નંગ ૮૬૪, જેની કિંમત રૂપિયા ૨,૭૩,૪૫૦ની મત્તાના જથ્થા સાથે બે આરોપીઓને કુલ્લે કિંમત રૂપિયા ૪,૩૩,૪૫૦ની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ઉત્રાણ પોલીસ. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીયુ બારડ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એનજી પટેલ, ઉત્રાણ નાઓએ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ આર પાટીલ તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે પ્રોહિબિશનના કેસો શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીયુ બારડ નાઓને તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકતના આધારે એક ગ્રે કલરના મારુતિ સુઝુકી અલ્ટો 800 ફોર વ્હીલ ગાડી રજિસ્ટ્રેશન નંબર GJ 15 CB 8387માં બે ઈસમો વિદેશી દારૂની હેરાફેરી કરે છે, જે થોડી વારમાં કાપોદ્રા બ્રિજથી ઉત્રાણ વીઆઈપી સર્કલ તરફ દારૂના જથ્થા સાથે પસાર થવાનો છે. જે બાતમી હકીકતના આધારે ત્વરિત પ્રોહિબિશન અંગે રેડ કરતા ગેરકાયદેસર રીતે દારૂની હેરાફેરી કરતા ઈસમો જગદીશભાઈ મનુભાઈ હરિજન તથા યશભાઈ મહેશભાઈ રાવલને ગ્રે કલરની મારુતિ સુઝુકી અલ્ટો 800 ફોર વ્હીલ ગાડીમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ સાથે પકડી પાડી અને નહીં પકડાયેલ ઈસમ દીપક ઉર્ફે રઉ, રહે દમણ, જેના પૂરા નામ સરનામાની ખબર નથી, તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે અને પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢવામાં આવેલ છે.